બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આહિર સમાજના ઇતિહાસ વિશે. દક્ષ રાજાની પુત્રી સતી અનસૂયાના લગ્ન અત્રિ ઋષિ સાથે થયા. તેનાથી ચંદ્ર, દુર્વાસા અને દત્તાત્રેય નામના ત્રણ મહાન પુત્રો અવતર્યા હતા. ચંદ્ર મહાપરાક્રમી, બુદ્ધિશાળી અને મહા સૌંદર્યવાન હતા. સૌરાષ્ટ્રમાં સોમનાથ ખાતે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરી જ્યોતિર્લિંગની સ્થાપના ચંદ્રએ કરી હતી. રાજા ચંદ્રમા અત્રિ ગોત્રના આહિર યાદવ ગોપકુળના પ્રથમ પુરુષ ગણાય છે. રાજા ચંદ્રના વંશમાં રાજા યયાતિ થઈ ગયા અને યયાતિ રાજાના યદુ થયા. ત્યારથી યદુવંશની શરૂઆત થઈ. યદુના વંશમાં વાસુદેવ અને દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ થયા. તેમજ વાસુદેવના બીજા પત્ની રોહિણીથી ભગવાન બલરામ થયા અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ ગોકુળના નંદ રાજાને ત્યાં ઉજર્યા. આમ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામની લીલા ગોકુળ મથુરામાં ચાલ્યા બાદ જરાસંધ તેમજ કાલયવનોના લીધે ભગવાન શ્રી કૃષ્ણે મથુરા છોડવાનો નિર્ણય લીધો. બાબા નંદરાજાના નેતૃત્વ હેઠળ નવી વસાહત વસાવવાની ભગવાન શ્રી કૃષ્ણ બલરામ સંગાથે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ચોરાડ થરપાકરની ભૂમિ પર પડાવ નાખ્યો અને સારા ચોમાસા બાદ ભગવાન શ્રી કૃષ્ણે ફરી આહિરોને પશ્ચિમ ભારતમાં આનર્તનાદ પ્રદેશ તરફ આગળ વધવાનું જણાવતા કેટલાક આહિરોને આ જ સ્થળે રોકાઈ જવાની ઈચ્છા થતા વ્રજવાસી નંદબાવા સહિત કેટલાક આહિરો આ સ્થળે રોકાઈ ગયા, જેનું નામ વ્રજવાણી રાખ્યું. આજે પણ આ વ્રજવાણી ગામ કચ્છના રાપર તાલુકામાં આવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણની સાથે આહિરો તેમજ ગોકુળથી સાથે આવેલા વાઘેરો ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યારે ફરી કેટલાક મચ્છુ કાંઠે રોકાઈ ગયા અને દહીંસરા નામે ગામ વિકસાવ્યું, જે હાલ માળિયા તાલુકામાં આવેલું છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ આહિરો સાથે આગળ આગળ ચાલતા રહ્યા અને જેમ ફાવતી ભૂમિ આવતી ગઈ તેમ તેમ આહિરો રોકાતા ગયા અને છેવટે પશ્ચિમ કાંઠે ભગવાન શ્રી કૃષ્ણે સામ્રાજ્ય સ્થાપ્યું અને દ્વારકા નગરી વસાવી. તેમજ સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં આહિરોની વસ્તી છવાઈ ગઈ. જૈન ધર્મના બાવીસમાં તીર્થકર અરિષ્ટ નેમિનાથ તથા રાજગૃહના વીસમા તીર્થકર મુનિ સુવ્રત યદુવંશના હતા. આયુર્વેદ શાસ્ત્રની રચના કરી પાંચમા વેદ તરીકેની સ્થાપના કરનાર ધન્વંતરી પણ ચંદ્રવંશમાંથી હતા. બુદ્ધ ધર્મ અંગીકાર કરનાર સમ્રાટ અશોક એક મહાપ્રતાપી આહિર રાજવી હતા, જેની ત્રણ સિંહની આકૃતિવાળું સિંહાસન આપણા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે. હાલના ભારતીય ગણતંત્ર વ્યવસ્થામાં આહિરોની ઐતિહાસિકતા સચવાઈ રહી છે. ત્રણ સિંહ અને અશોક ચક્ર આહિરોનું ગૌરવ છે. દક્ષિણ ભારતમાં સંસ્કૃત શબ્દ અય્યર, નાયર, વાડિયાર વગેરે તરીકે ઓળખાતા આહિરો તથા કચ્છ સૌરાષ્ટ્રના આહિરો મૂળ એક જ વર્ગના હોય તેમ ઇતિહાસવિદો માને છે. દક્ષિણ ભારતમાં યાદવ વંશની સ્થાપના મૂળ દ્વારકાના સુબાહુ નામના આહિરના પુત્ર દ્રઢપહારે કરેલી હોવાની માન્યતા છે. દક્ષિણ ભારતમાં ગયેલા યાદવો ચોલવંશ તરીકે પણ ઓળખાતા અને તેમણે શ્રીલંકાથી લઈ આફ્રિકા સુધી પોતાની સત્તા સ્થાપેલી હતી. દક્ષિણ ભારતમાં ચોલ, પાંડ્ય, ચેર, તુલૈવ, રાષ્ટ્રકૂટ, હોયસલ, વાડિયાર વગેરે આહિર રાજવંશો હતા. મૈસૂરના વાડિયાર વંશ છેક આઝાદી સુધી અસ્તિત્વમાં હતો. હાલ મૈસૂરના મહારાજા કૃષ્ણરાજે વાડિયારના મહેલો જોવા જેવા છે. ભારત વર્ષમાં બગલમાં આવેલ નેપાળ દેશમાં સાંસ્કૃતિક ઇતિહાસની શરૂઆત પણ આહિર પ્રજાથી થયેલી છે. ઈસવીસન પૂર્વે પ્રથમ સદીમાં નેપાળના આહિર વંશ રાજા રાજ કરતા હતા. ઈસવીસન ચારસો પચાસથી લઈ અને સાતસો અઠ્યાસી દરમિયાન વલભીપુરના મૈત્રક સામ્રાજ્યનો વિકાસ થયો હતો અને આ મૈત્રક રાજાઓ આહિર કુળના હતા. મૈત્રક સામ્રાજ્ય સમયે આહિરોની ભાષા આભીરાદી હતી. આમ આહિરો સાતમી સદી સુધી રાજ કરતા હતા અને છેવટે મૈત્રક વંશનો વલભીપુર રાઠોડ રાજાઓ સામે પરાજિત થયા હતા. પાણિની તેના વ્યાકરણ ગ્રંથમાં સૌરાષ્ટ્રિકા નારી તરીકે ગોરસ વેચતી આહિર સ્ત્રીના વર્ણન પરથી સૌરાષ્ટ્ર શબ્દ આવેલ છે તેવું બતાવ્યું છે. ઈસવીસન દસમી સદીમાં સૌરાષ્ટ્ર કચ્છમાં આહિરો ખૂબ જ પ્રભાવશાળી માન મર્તબો ધરાવતા હતા. સોરઠમાં રા ગ્રહરિપુનું રાજ હતું. જૂનાગઢના ચુડાસમા, સૌરાષ્ટ્રના કચ્છના જાડેજાઓ વગેરે મૂળ યાદવ કુળના હોવાનું માનવામાં આવે છે. ઉપરોક્ત રાજાઓ આ જ વંશના હોવા છતાં આ જ વંશના અન્ય ખેતી પશુપાલન સાથે સંકળાયેલા આહિરો સાથે સામાજિક સંપર્ક ધીરે ધીરે મર્યાદિત થવા લાગ્યો.
ઈસવીસન નવસો બેતાલીસથી નવસો ને સત્તાણુંના સમયે કચ્છ પર આહિર વંશજ લાખો ફુલાણી રાજ કરતો હતો. લાખા ફુલાણીના ભાણેજ ભુવર ચાવડાનો ઇતિહાસ કચ્છના અંજાર તાલુકાના ભૂખડ ગામમાં જાગૃત છે. સોલંકી યુગના અંત સાથે પણ કેટલાક આહિરો સૌરાષ્ટ્ર કચ્છ છોડી હિજરત કરતા કોંકણ, ગોવા થઈ કર્ણાટક, આંધ્રપ્રદેશ થઈ દક્ષિણમાં આવેલા તામિલનાડુના મદુરાઈ અને તેના આસપાસના છપ્પન ગામડાઓમાં આજની તારીખે પણ વસવાટ કરે છે. આઠમી નવમી સદીમાં આહિર પ્રજામાં ગોપવંશી રાજા ભરથરી, ગોપીચંદ અને ચોરંગીનાથ સંપ્રદાયને લોકપ્રિયતા કરવામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. તેમજ રાજસ્થાન રણુજાના યદુવંશી તોમર રાજકુળમાં જન્મેલા શ્રી રામદેવજીએ પણ પશ્ચિમ ભારતમાં આધ્યાત્મિક ક્ષેત્રે ખૂબ જ મોટું યોગદાન આપેલ છે. ગુજરાતમાં મુઘલ સલ્તનતના અંત સાથે મરાઠા યુગની શરૂઆત થઈ અને મરાઠા યુગના મરાઠા સમ્રાટ શિવાજી મહારાજના માતાશ્રી જીજાબાઈ પણ એક આહિરની પુત્રી હતા તેમ ઇતિહાસવિદો માને છે. આ મરાઠા યુગથી અર્વાચીન યુગમાં ઓગણીસો એકતાલીસથી વીસમી સદી અનેક આહિર વીરો અને પરાક્રમ ગાથાઓ સાથે અમર થઈ ગયા. ડેરવાણનો આહિર દેવો ડેર કે જેમણે ગોંડલના રા કુંભાજી સાથે ધીંગાણું કર્યું હતું અને વિજય મેળવ્યો હતો. મોરબીના ખાખરાળાનો આહિર ડાંગર શારીરિક રીતે એટલો શક્તિશાળી હતો કે તે હાથી તરીકે ઓળખાતો હતો. ભાવનગર લુણાગા ગામના ભડવીર જાદવ ડાંગરે એકલે હાથે ચિતલગઢ કિલ્લો જીત્યો હતો. માણાવદરના ભીંડોરાના દલા છૈયા આહિરનું ગાયોનું ધણ બચાવવા માટે પોતાનું બલિદાન આપી આહિર કુળનું ગૌરવ વધારેલું હતું. આ ઉપરાંત બહારવટિયા બાબાવાળાને સરદારના આહિરોએ પરાજિત કર્યો હતો. ગાયકવાડ સરકાર સામે બહારવટે ચડેલા પીઠા ખુમાણને આહિરોનો પરચો મળી ગયો હતો. આ સમયમાં આહિરાણીઓએ પણ ક્યાંક પોતાની વિરાગના શક્તિને બતાવી ને જેમ કે લાઠીના વારસદાર એક વર્ષના લાખાજીને બચાવવા વાલબાઈ માએ દરબારો સાથે ધીંગાણું કરી તેમને મહાત કર્યા હતા. નાઘેરમાં આવેલા લોઢવા ગામ પર વાઘેર બહારવટિયા મૂળું માણેક જાસા ચીઠી મોકલતા સામંત આહિરની દીકરી વીરાંગના વેજીબાઈએ બુકાની બાંધી હાથમાં તલવાર લઈ બહારવટિયાઓનો સામનો કરી ઊભી પૂંછડીએ ભગાડ્યા હતા. માણેકવાડાના આહિરાણી હીરબાઈ માએ વાડોદરના કાઠી ફકીરવાળાના દીકરા ખોડાવાળાને ઘાયલ હાલતમાં તેના દુશ્મન ભાઈ આ મેરની પરવા કર્યા વગર આશરો આપ્યો હતો. આમ આહિર વંશમાં સૌરાષ્ટ્ર કચ્છમાં અનેક આહિર આહિરાણીઓની શૂરવીરતાની ગાથાઓ વણાયેલી છે. શૂરવીરતાની સાથે સાથે આહિરનો આશરો અને સમર્પણની ભાવના પણ ખૂબ જ છે. તાલાળાના ત્રાપજ ગામના આહિર મેપા મોભે દુષ્કાળના સમયમાં બારોટ સોનબાઈ અને તેના દીકરાને આશરો આપ્યો હતો. કાળક્રમે સોનબાઈ માના દીકરાને એરું આભડી જતા તેનું મોત થયું અને તેની આઘાતમાં ઝરી પડ્યા. સોનબાઈ માને મેપા આહિરે પોતાના દીકરા દેવસિંહનું દાન આપ્યું હતું. આમ દીકરાના પણ દાન અપાયા હતા. દેવાયત બોદારે પોતાના સગા પુત્ર ઉગાનું સમર્પણ આપી રાવનગરને બચાવી જૂનાગઢના રાજ્ય પ્રત્યેનો રાજધર્મ નિભાવ્યો હતો. આ સમાજમાં આવી અનેક આશરાઓ અને સમર્પણની કથાઓ ઇતિહાસના પાના ભરેલા છે. આ દેવવંશી સમાજ હિન્દુ સંસ્કૃતિના રક્ષણ સાથે ધર્મની ધાર્મિકતામાં પણ વણાઈ ગયા હતા. આ સમાજમાં આજ દિન સુધીમાં અનેક સંતો, મહંતો, યોગીઓએ જન્મ લઈ ધાર્મિકતાની સુવાસ પ્રસરાવેલી છે. કચ્છના નાની ખોંભડી ગામે યદુવંશમાં જન્મેલા દાદા મેકરણના ઇતિહાસથી આપણે પરિચિત છીએ. આ જ ગામના આહિરની દીકરી લીરબાઈ માએ પણ અલખને આરાધનામાં સંસારનો ત્યાગ કર્યો હતો અને મેકરણ દાદાની સાથે જીવતા સમાધિ લીધી હતી. જુનાગઢ પાસે પરબની જગ્યાનો ઇતિહાસ બતાવે છે કે શોભાવડલા ગામના આહિર લખમણ ડવની દીકરી તેના સાસુ સસરા આણું તેડવા આવ્યા ત્યારે પાછા ફરતા રસ્તામાં જ સંત દેવીદાસ બાપુની ઝૂંપડીએ આહિરની દીકરીએ સંસારને ત્યાગવાનો નિર્ણય લઈ ભગવા કપડાં પહેરી માં અમરમાં બની સમાજના કરુણામૂર્તિ બની ગયા હતા. આવી જ રીતે ઝાલાવાડ પંથકમાં વાટાવદર ગામના જસાભાઈ ચાવડાની દીકરીએ પણ સંત શ્રી રામબાઈમા તરીકે પ્રખ્યાત થયા છે. જુનાગઢની ગિરી કંદરાઓમાં આહિરોના સિંહ સમા સંત શ્રી મંગલનાથ બાપુએ પણ આ વંશના સંતોની નામનામાં યશ કલગી ઉમેરી હતી. આ ઉપરાંત સંત આસોજી, સંત મોમૈયા, સંત શ્રી રાજા ભગત, સુતારિયા ગામના સંત શ્રી કરશન ભગત, સંત રામ ભગત, રત્ના ભગત, મિયાજર ભગત, વીરાંગના આઈ ધનબાઈમાં, સંત માતાજી આહિરાણી, સંત રામદાસજી મહારાજ, સંત લાખાજી આહિર, સંત મેરામણ ભગત, સંત ખેતા ભગત, સંત શ્રી રાણીમાં રૂડીમાં વગેરે અનેક સંત પુરુષો થઈ ગયા. તેઓ બધા આહિરના અમર ઇતિહાસનો વારસો છે. ભારતીય સંસ્કૃતિની શરૂઆત જે પ્રજાથી થયેલ છે તે ભારત વર્ષની અતિ પ્રાચીન આહિર પ્રજાના સંત સુરા અને દાતારના અનેક પ્રસંગો આપણે જોયા, પરંતુ આ જ વંશમાં થયેલ અમર પ્રેમીઓને યાદ ન કરીએ તો ખોટું ગણાય. કોમળ સ્વભાવની આહિર પ્રજા અતિ લાગણી ભીના અને સરળ યુવાન લાખણસિંહ ગીરના નેસડાઓમાં વસતા આહિરોના છોરું દેવરો અને આનંદદેવ ઉપરથી ફિલ્મ શેતલને કાંઠે બની. પડધરીના દેવાદ આહિરની કથા, મારી હેલ ઉતારો રાજ, દાદા હો દીકરી, મેના ગુર્જરી વગેરે પણ પ્રણય કહાનીઓ પણ આહિર સમાજમાં જ બની છે. ભારતીય ઇતિહાસમાં આહિર સમાજનો ઇતિહાસ અજોડ અને ઉજળો છે. કોઈ પણ સમાજ તેના ઉજળા ઇતિહાસ થકી જ ઉજળો હોય છે. આમ ચંદ્રવંશથી માંડી સમગ્ર ભારત વર્ષમાં આહિર પ્રજા ભારતની મૂળ અને પૌરાણિક પ્રજા છે અને ભારતીય સંસ્કૃતિનું ભાથું સાચવી યુગોથી સુરવીરતા, સમર્પણ, આશરો, સંત ધર્મ, દાતારી, ખમીર અને જમીર જેવા ગુણોથી હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ અને જાળવણી કરતી આવતી આ જાતિનો ઇતિહાસ ભારત જ નહીં, આંતરરાષ્ટ્રીય ઇતિહાસના પાનાઓમાં પણ ઉલ્લેખ છે. તેવા અતિ ભવ્ય અને ગૂઢ આહિર ઇતિહાસને કોટી કોટી વંદન. બાપુ, આ હતો આહિર સમાજનો ઇતિહાસ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.